Hi friends, good morning, welcome back to my YouTube channel Shreya Dave vlog. અને આજે હું જઈ રહી છું ગામડે, because મારે ગામડે થોડુંક કામ છે. સો ચલો તમને બતાવું મારું ગામડું. સો ફ્રેન્ડ્સ, હવે અમે લોકો નીકળી ગયા છે જવા માટે થઈને. સો હું છું, જેનું છે, મમ્મી છે અને અમે જઈ રહ્યા છે સરોડા. તો ચલો તમને બતાવું સરોડા.
સો આ છે સરોડાનો મેઇન ગેટ અને અહીંયા સરોડામાં ચેહર માતાનું બહુ જ મોટું મંદિર છે, બટ અત્યારે સમય થોડોક ઓછો છે અને મારે બેંકમાં થોડું કામ છે, એટલા માટે થઈને હું તમને પછી બતાવીશ મંદિર. અત્યારે હું તમને બતાવીશ સિકોતર માતાનું મંદિર, જે ખૂબ જ પ્રાચીન છે અને ત્યાં વાવ પણ છે. તો ચલો હું તમને લઈ જાઉં સિકોતર માતાના મંદિરે. અને આપણે આવી ગયા સિકોતર માતાના મંદિરે. સો આ છે માતાજીનો મેઇન ગેટ અને હવે આપણે જઈએ અંદર.
સો ફ્રેન્ડ્સ, અમે અહીંયા આવ્યા છે સરોડા અને આજે સિકોતર માતાનું મંદિર. તો ચલો તમને દર્શન કરાવો. અને આ નવરાત્રિ ચાલે છે એટલે અહીંયા માંડવી કરી છે અને અહીંયા ચોકમાં, માતાજીના ચોકમાં ગરબા થાય છે. ચલો અંદર મંદિર.
અને આ ગામત માતા છે, જેમ કે જેને બી બાબરી કે એવું કંઈ બી લેવું હોય તો અહીંયા માતાજીના મંદિરમાં બાબરી ઉતરે છે.
અને આ છે માં વહાણવટીમાં સિકોતર માતાનું મંદિર અને અંદર વાવ છે. તો ચલો. અને અહીંયા વાવ છે, અહીંયા સિકોતર માતાની વાવ છે. આ હતું માં સિકોતર માતાનું મંદિર. અત્યારે બપોરના 2 વાગ્યા છે, પણ આપણે માતાજીને જગાડી દઈએ. ચલો. સો ફ્રેન્ડ્સ, હું આવી ગઈ છું મારા નાનાના ઘરે. એકચ્યુઅલી આ મારું મોસાળ છે સરોડા, તો ત્યાં હું આવી છું. સો હું તમને બતાવું ઘર.
સો આ છે મેઇન ગેટ. આ મારા દાદાએ બહુ વર્ષો જૂનો બનાવડાવ્યું હતું. પછી આપણે અંદર જઈએ તો આ જે બારણું ખુલ્લું છે એક રૂમ છે, પછી બાજુમાં બીજું બી એક ઘર છે. અને હવે આપણે જઈએ ઉપર. સો આ સીડી થઈને આપણે જઈશું ઉપર. ઘર પડું પડું થઈ ગયું છે. અને આ ઉપર અમે બે ઓયડી બનાવડાવી હતી, મીન્સ કે મારા દાદાએ જ બનાવડાવી હતી.
એકચ્યુઅલી અહીંયા કોઈ રહેતું નથી, એટલે ઘર બંજર પડ્યું છે અને બહુ જૂનું ઘર છે. મારા નાનાએ બનાવેલું, એટલે I think 50 વર્ષ જૂનું ઘર છે. એટલે ઘર માંગે છે રિનોવેશન, બટ અહીંયા હવે કોઈ રહેતું નથી ને અહીંયા ગમે એવું બી નથી. સો કામ બધું અમદાવાદમાં ચાલતું હોય, સો એટલા માટે પણ કરીશું. હજુ તો દિવાળી પછી I think renovation કરીશું ઘરનું. સો આ રીતના છે ગામ અને આ બધા ઘરો જ છે ગોર ફરતા. એટલે જે અહીંયા રહેતા હોય એ લોકો રિનોવેશન કરાવે છે, જે નથી રહેતા એ નથી કરાવતા. સો મેં વિચાર્યું છે કે દિવાળી પછી અમે કરીશું. તો આ હતું મારું ઘર. સો ફ્રેન્ડ્સ, અમે હવે નીકળી ગયા છે સરોડાથી અને જઈ રહીએ છીએ ઘરે અમદાવાદ તરફ. રસ્તામાં ટ્રાફિક બહુ જ છે. સો ગાઈસ, હું આવી ગઈ છું અમદાવાદ પાછી મારા ઘરે અને મેં કપડાં પણ બદલી લીધા છે, કેમ કે અમે લોકો ત્યાંથી નીકળ્યા હતા 4, 4:30 વાગે અને અમે અહીંયા પહોંચ્યા છે 7 વાગે. આમ તો જે રસ્તો છે એક જ કલાકનો છે, બટ રસ્તામાં બહુ જ ટ્રાફિક હતું. નવરાત્રિના કારણે બહુ જ રશ હતો, એટલા માટે થઈને લેટ થઈ ગયું ટ્રાફિકના કારણે, કેમ કે અમે 3, 3.5 કલાક અમે ટ્રાફિકમાં ફસાયા હતા. So thank you so much watching my video, YouTube channel Shreya Dave vlog. અને વ્લોગમાં આવી રીતે જ બન્યા રહેજો અને શ્રેયા દવે ઓફિશિયલ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હું તમને બતાવીશ મારું ગામ ગેરીતા કોલવડા. આ તો મારું મોસાળ હતું, પણ હું તમને બીજું પણ મારું જે પોતાનું ગામ છે, મારા પપ્પાનું ગામ, એ હું તમને બતાવીશ. હું જઈશ આઠમે, ત્યાં અમારા માતાજીના બહુ જ સરસ ગરબા થાય છે, તો તમને એ પણ બતાવીશ. તો thank you so much અને વિડીયોમાં બન્યા રહેજો. Bye, love you all, happy Navratri all of you.